का हुआ, का हुआ? કોણ મારે?
જ્યો.
હટ.
રોમ રોમ ભાઈઓ.
ચમલા કેમ બધા હતા કરુણા વાતરા?
અલા, એ કે છોકરી.
હા.
આ કે હું સેટિંગ કરું, મો કે મો કરું, આ કે આ કરે, તો કે તો કરે.
હું તો નહીં બોલ્યો, પણ હેડો. એવું એમ?
હા.
તો હું કરાવું, તમારે કરવું છે ને?
હા.
અને બનાવી.
હા.
પાકી બનાવી.
પાકી.
હું બનાવું.
બનાવી દો હેડો.
હા, બનાવ.
હા, એમ. હેડો, મને બતાડો. હેડો.
ઓય ભાઈ, ભાલી ભાલી ભિખારણ.
હા, આવે, હા.
હા, આરી હાગી હાગી એમને એમને.
અન્ને.
હા, એમને.
હેડો, હમણાં બનાવ. ઓય.
બરાબર બરાબર, તાર કામે.
લા ભાઈ, મેં કીધું તો ને બનાવું. આંખો બંધ કરો. બસ, ફટાફટ. બસ. આટલો તો કરો.
બોલ ફટાફટ.
रुको जरा, सबर करो।
ઓકે, બસ એટલું જ બંધ કરો. આટલો તો કરો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આખો ખોલો.
बैगन।
રેડી ને? તમારે બનાવી પીન?
બનાવ્યું શું પણ?
બેન બનાવી.
બેન કેને કીધું બનાવવાનું?
હા, પૈસા આયા. પૈસા દો પેલા. દુખ તાર બનાવી પીન.
અમારે તો
અમારે સેટિંગ કરવો તો.
સેટિંગ કરવું. અલા, એમાં એવું હોય.
अभी बताता है भाई।
આ તો છક્કો હે, ફાતડો. ભાગો, ભાગો. આપણે
रुको जरा।
ભાઈ, તું કેમ ના ઉડ્યો કે?
બરાબર. તું કેમ ના ઉડ્યો?
હું કેમ ના ઉડ્યો?
અને રા પેલી ચમ નહીં બતાઈ?
सबर करो, बोला धक्का मुक्की नहीं कर।
માર તો છક્કો ચાલે.
બાબા ટિલ્લુ.